અમે આવી ગયા છે આજે ગીરા ભાઈ જોડે અને ગીરાભાઈ ખાય છે સેવ. સેવ મમરા ખાય મારા ભાઈ.
જવાનું.
ચવા એ તારી ચવાણું ખાય ગીરા. શું કહેવાનું, સિદ્ધપુરના મેળામાં જવાનું છે? હે ગીરાભાઈ, સિદ્ધપુરના મેળે જાણે કા સિદ્ધપુર કા મેળે
નહીં જવાનું.
નહીં જવાનું? સાચું કહું, દિવાળી દિવાળીમાં સાચું કહેજો, દિવાળીમાં કેટલા પૈસા કમાણો તું?
હોળી હોળી પછી કોઈ આવતું એ ના આવે.
સાચું કે એવું નહીં યાર.
વાત કરે આમ જાને.
ના લે, પણ સાચું કે નહીં યાર, આ ઘર વાળાને ખબર પડે યાર. હું વાત કરે તું ખાલી કે ના, સાચું કે અલ્યા, મજા આવશે યાર.
હમ કોક માગતા વાળા ઊભા
એ ગીરા, કહેતો કરે. એ ગીરા, બોલ નહીં યાર. આ દિવાળી કેટલા કમાણો, સાચું કે છે?
ભાઈ થાય.
દસ હજાર.
પાછી કરો સાહેબ, છોડી દો બની. બસ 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 બસ.